રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી અનુસાર ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, ચણા અને એરંડા સહિતની જણસની આવક નોંધાઈ છે. મહત્વનું છે કે માર્કેટિંગ યાર્ડમાં એરંડાની દરરોજની 150થી 200 મણની આવક છે, જ્યારે ઘઉંની પણ દરરોજ 2000થી 2500 મણની આવકને લીધે આડ ઉભરાઈ ગયું છે. તો આ વાત કરીએ તો હાલ એરંડાના પ્રતિમણના ભાવ 1000થી 1090 ભાવ બોલાય છે, જ્યારે ઘઉંના પ્રતિમણના ભાવ 450થી 500 સુધી બોલાયા છે. એવામાં ચણાના ભાવ પ્રતિમણના 1000થી 1200 રૂપિયા સુધી બોલાયા હોવાનું જાણવા મળી આવ્યું છે.
તમારું નામ અને વિગત.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટાના ઇન્સ્પેક્ટર તરીકે શ્રી પ્રતિકભાઈ માકડિયા. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ત્રણ જણસીની આવક સારા સારા એવા પ્રમાણમાં જણસીની આવક થયેલી છે. જેમાં લઈએ તો ચણાની આવક સારી છે, એરંડાની આવક સારી છે અને ઘઉંની આવક સારી છે. અને આવકના પ્રમાણમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે છે અને ખેડૂતોને ભાવ મળતા એને સંતોષ પણ થયેલ છે. અને અત્યારે જોઈએ તો એરંડામાં 1050થી 1090ના પ્રતિમણ 20 કિલોના ભાવ છે અને ઘઉંમાં 400 રૂપિયાથી લગાડી 512 રૂપિયા સુધીના પ્રતિ મણ એટલે કે 20 કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે. અને જે ભાવ મળતા ખેડૂતો સંતોષની લાગણી અનુભવે છે. અને ચણાના ભાવ હાલ વાત કરીએ તો 1050થી 1200 રૂપિયા સુધીના પ્રતિ મણ 20 કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે. દરરોજ ચણા, એરંડા અને ઘઉંની વાત કરીએ તો ત્રણેય જણસીમાં છેલ્લા સિઝનમાં એની આવકનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં આવક થાય છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.